વિપુલભાઈ, ભારતીય જનતા પાર્ટીમાં અમે આવીએ છીએ.
નમસ્કાર નમસ્કાર.
લાભાર્થી સંપર્ક અભિયાન અમારો એક વિષય છે. તો હવે તમને સરકાર દ્વારા કિસાન નિધિનો હપ્તો તમારા બેંક એકાઉન્ટમાં સીધો આવે છે, તો એ માટે અમે તમને મળવા આવેલા છે. તો તમારું શું કહેવું છે એ બાબતે?
ના ભાઈ, રેગ્યુલર આ હપ્તો આવે છે મારા ખાતામાં અને ખૂબ આ મોંઘવારીમાં રાહતરૂપ થાય છે અમને. સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ પ્રમાણે કિસાનોને ફાયદો કરાવે છે સરકાર, એ પ્રમાણે આભાર અમારે આપવો માનવો જ પડે અને અમે માનીએ છીએ.
અને સીધો તમારા ખાતામાં જ આવે છે, વચ્ચે કોઈ કશું કોઈ આપવાનું આવતું નથી.
અને સીધો મારા ખાતામાં જ આવે. નહીં નહીં નહીં, કોઈ કોઈ લાંચ રૂશ્વત નહીં, કશું જ નહીં, સીધો ખાતામાં જ જમા થાય છે, રેગ્યુલર થાય છે.
ઓકે, મોદી સાહેબ વિશે બે શબ્દો તમારે આવનાર ઇલેક્શન માટે કહેવું હોય તો કંઈ કહી શકો.
મોદી સાહેબ આખા દુનિયામાં ગમે ત્યાં ચૂંટણી લડે અને એમની પાર્ટી લડે, એમને કોઈ હરાઈ શકવાની શક્તિ છે જ નહીં. અને મોદી સાહેબ તો અમારા ભારત દેશવાસીઓના નસીબો હતો એટલા મોદી સાહેબ જેવી હસ્તી મળી છે, એમને હારવાનો તો સવાલ જ પેદા નથી થતો. અમારા આશીર્વાદ છે જનતાના. સાહેબ જ્યાં સુધી તંદુરસ્ત રહે ત્યાં સુધી પ્રધાનમંત્રી તરીકે રહે એવા એક અમારા હૃદયપૂર્વકના આશીર્વાદ છે. આવો પ્રધાનમંત્રી આ દિવસ સુધી મળ્યો નથી દેશને, ખૂબ ગૌરવની વાત છે. મોદી સાહેબ જેવા પ્રધાનમંત્રી મળ્યા છે. ધન્યવાદ.
બસ.